નમસ્કાર વાલા પેન્શન ધારક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોના 18 મહિનાના બાકી DA Arrears પર આવી છે એક મસ્ત અપડેટ. તો મિત્રો, શું છે અપડેટ તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો મોંઘવારી ભથ્થું, ગુજરાત રાજ્યના પેન્શનરો માટે મહત્વપૂર્ણ અપડેટ. તો હકીકતમાં કોવિડ રોગચાળાને કારણે નબળી આર્થિક પરિસ્થિતિને કારણે રાજ્ય સરકારના 18 મહિના માટે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત બંધ કરી દીધા હતા. તો આવી સ્થિતિમાં હવે ચર્ચા જોરશોરથી ચાલી રહી છે. તો શું આખરે ગુજરાત સરકારના કર્મચારીઓના અને પેન્શનરોના 18 મહિનાનો બાકી પગાર ચૂકવશે મિત્રો? તો મિત્રો, ગુજરાત સરકારના જે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ છે તેમના 18 મહિનાથી બાકી રહેલા મોંઘવારી ભથ્થા અંગે ચર્ચા છે તે જોરશોરથી ચાલી રહી છે. તો શું આખરે સરકાર છે તે 18 મહિનાનો બાકી પગાર ચૂકવશે કે કેમ, તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો કોવિડ રોગચાળાને કારણે નબળી આર્થિક પરિસ્થિતિને કારણે કેન્દ્ર સરકારે 18 મહિના માટે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહત બંધ કરી દીધા હતા. તો હવે કેન્દ્ર સરકાર તેમજ ગુજરાત સરકારના કર્મચારીઓ સતત આ બાકી રકમ પર પરત કરવાની માંગ કરી રહ્યા છે. તો તેઓ સરકાર પર શક્ય તેટલી વહેલી તકે તેને મુક્ત કરવા માટે દબાણ પણ કરી રહ્યા છે મિત્રો. તો મિત્રો, 2020માં જે કોવિડ રોગચાળો ફાટી નીકળ્યો હતો તો તેને લઈને નબળી આર્થિક પરિસ્થિતિને કારણે કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારના જે પેન્શનરો છે તેમના 18 મહિના માટે જે મોંઘવારી ભથ્થું હતું તે સ્થગિત કરી દેવામાં આવ્યું હતું અને કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે સતત આ બાકી રકમ પરત કરવાની માંગ કરી રહ્યા હતા. તો તેઓ સરકાર પર શક્ય તેટલી વહેલી તકે તેને મુક્ત કરવા માટે દબાણ પણ કરી રહ્યા છે. તો હવે ત્યારબાદ વાત કરીએ તો DA બાકી રકમ ચૂકવવાની માંગ. તો રાષ્ટ્રીય પરિષદની સ્થાયી સમિતિની 63મી બેઠકમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. તો આમાં કોવિડ-19 રોગચાળા દરમિયાન રોકી દેવામાં આવેલા 18 મહિનાના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતના બાકી ચૂકવવાનો સમાવેશ થાય છે. તો બેઠકમાં શિવગોપાલ મિશ્રા અને એમ રાઘવૈયા જેવા વરિષ્ઠ કર્મચારી નેતાઓએ કર્મચારીઓના પક્ષમાં રજૂ કર્યો હતો.
અને મોંઘવારી ભથ્થાના બાકી ચૂકવવાની તેમજ જૂની માંગને ભારપૂર્વક દોહરાવી હતી મિત્રો. તો મિત્રો, જે 18 મહિનાનું કોવિડ-19 રોગચાળા દરમિયાન જે ડીએ રોકી દેવામાં આવ્યો હતો તેને લઈને હવે કર્મચારીઓ તેમજ પેન્શનરો તીવ્ર માંગ કરી રહ્યા છે અને આ માટે જે એક બેઠક યોજાણી હતી તેમાં શિવગોપાલ મિશ્રા તેમજ એમ રાઘવૈયા જેવા વરિષ્ઠ કર્મચારી નેતાઓએ પણ કર્મચારીઓ તેમજ પેન્શનરોના પક્ષમાં એક જે માંગણી છે તે રજૂ કરી હતી, તેમજ મોંઘવારી ભથ્થાના જે બાકી રકમની ચૂકવણી છે અને જૂની માંગને ભારપૂર્વક છે તે દોહરાવી હતી મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો 18 મહિનાના ડીએ Arrears અંગે સરકારનું શું વલણ છે? જોકે નાણાં મંત્રાલયે આ બાબતે પોતાના જૂના નિવેદનને પુનરાવર્તિત કરતા કહ્યું છે કે કોવિડ-19 મહામારીને કારણે આર્થિક સ્થિતિ વધુ ખરાબ થઈ ગઈ હતી અને નાણાકીય વર્ષ 2020-21 પછી પણ સરકારની કલ્યાણકારી યોજનાઓનો બોજ અનુભવાયો હતો. તો આવી સ્થિતિમાં ડીએ અને ડીઆરની રકમ જે છે તે ચૂકવવી શક્ય નથી મિત્રો. તો મિત્રો, 18 મહિનાના Arrears અંગે નાણાં મંત્રાલયે પોતાનો જે જવાબ છે તે પાછો પુનરાવર્તિત કર્યો હતો અને કહ્યું હતું કે કોવિડ-19 મહામારીને કારણે આર્થિક સ્થિતિ તો વધુ ખરાબ થઈ જ હતી અને તેને કારણે નાણાકીય વર્ષ 2021 પછી પણ સરકારે જે ઘણી કલ્યાણકારી યોજનાઓ શરૂ કરી હતી અને તેને કારણે પણ આર્થિક બોજ પડ્યો હતો અને આવી સ્થિતિમાં ડીએડીઆરની બાકી રકમ ચૂકવવી શક્ય નથી મિત્રો. ત્યારબાદ જોઈએ તો આઠમા પગાર પંચ પર પણ ચર્ચા થઈ હતી. તો તાજેતરની બેઠકમાં કેન્દ્રીય પગાર પંચની રચના અને તેના સંદર્ભની શરતો એટલે કે ટર્મ્સ ઓફ રેફરન્સ પર ચર્ચા કરવામાં આવી હતી. તો કર્મચારી પ્રતિનિધિઓએ સરકારને કમિશનના અધ્યક્ષ અને સભ્યોની નિમણૂક ટૂંક સમયમાં કરવા અને ટીઓઆર જારી કરવા વિનંતી કરી હતી. તો સરકારે જવાબ આપ્યો કે કેટલાક સભ્યોની નિમણૂક માટે સૂચના જારી કરવામાં આવી છે અને બાકીની પ્રક્રિયા ચાલુ છે. તો ત્યારબાદ જોઈએ તો કેન્દ્રીય કર્મચારીઓને આશા છે કે આઠમા પગાર પંચની ભલામણો 1 જાન્યુઆરી 2026થી લાગુ કરવામાં આવશે અને જો તેમાં વિલંબ થશે તો તેને બાકી રકમ સાથે ચૂકવવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો કર્મચારી વીમા યોજનાનો પ્રસ્તાવ પણ રજૂ કરવામાં આવ્યો હતો. તો બેઠકમાં બીજો મોટો મુદ્દો કેન્દ્ર સરકાર કર્મચારી જૂથ વીમા યોજનાનો હતો. તો ખર્ચ વિભાગે જણાવ્યું હતું કે તેમણે આ વીમા યોજના અંગે એક નવો પ્રસ્તાવ તૈયાર કર્યો છે અને તે ટૂંક જ સમયમાં કર્મચારીઓના પક્ષ સાથે શેર કરવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.